જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આજે જવાનું છે મારુતિ સુઝુકીના શોરૂમમાં. ગાડી લેવા નહીં જવાની યાર, આપણે નવી સીએનજી સ્વિફ્ટ લોન્ચ કરવાની છે. થોડું આમંત્રણ હતું, ત્યાં ફ્રેન્ડ એક નોકરી કરે છે, બોલાવે છે, જોતા આવીએ ગાડી. લેશું કોઈક દિવસ, હાલ તો નહીં લેતા. ચલો આગળનું બતાવો પછી. ફાઇનલી આપણે શોરૂમ પર પહોંચી ગયા છીએ. જઈએ હવે શોરૂમ પર. જતીનભાઈ ભેગા ભેગા થઈએ. બહુ સરસ ફોન આવી થોડા. તો મિત્રો, આપણે શોરૂમ પર પહોંચ્યા એ પહેલાં કેક કટિંગ ચાલુ થઈ ગઈ હતી, કેમ કે આપણે થોડા લેટ પડી ગયા હતા. તો કેક કટિંગ ચાલુ થઈ ગઈ હતી, તમે વિડીયોમાં જોઈ શકો છો.
લોન્ચિંગનો વિડીયો ઉતારજે.
હા, ચાલુ છે.
ટીનાજી, તમે બાબુ કાકા, તમે ને સાહેબ બંને જણા આવી જાઓ. બરોબર છે? હા. આવો ટીનાજી, તમે આવો. તમે અહીંયા રહો, તમે બાબુ કાકા, તમારા બંને નહીં રહેવાનું. ભાઈ, ભાઈ, આવો.
ઉતારે વિડીયો, ઉતારે તારા, ઉતારે તારામાં જ વિડીયો.
આવી જાઓ સાહેબ તમે. અરે આવો, એવું કશું જ નહીં યાર. યાર, યાર.
પાછળ આવતો.
કેતન.
ક્યાં કેતાની કોઈ નહીં. સાહેબ, તમે
સામાન્ય ભાઈ, ઓલો સિગ્નલ આપે ને એટલે પછી તમે સામાન્ય.
પાછળથી ભાઈ ખેંચી લેજો. 1, 2, 3.
ઉભા રહો સાહેબને પેલા કેક ખવડાવી દઈએ. અરે સાહેબ, ખાલી ફોટોકોપી તો મારે બાળકીને બતાવવી પડશે.
એક વિડીયો ઉતાર હું હવે ઓમાં ખાવાના પણ છોડી દે. ઉભા રહો હરીભાઈ, હું આવી જાઉં. લે પકાજી, પકડો.
હા, કશો વિડીયો જ ઉતારું, ફોટો નહીં લો. ઉભા રહો, ઉભા રહો.
તો વાયકાણ કોમ તો પૂરું થઈ ગયું. જવું છે થોડું મારા પર્સનલ કામ છે બે ત્રણ જગ્યાએ, એટલે કોમ પૂરું કરી દઈએ. સંજુભાઈ પાર્લર ભેગા થઈએ, આગળનું બતાવીએ.
તો ગાઈસ, આજે મારી થોડી તબિયત વીક હતી, તો હવે ફાઇનલી અમે બધા ભેગા થઈ ગયા છે અને હવે વિડીયો માટેનો સામાન લેવા માટે બજાર જવું છે.
થોડા વધારે બીમાર થઈ ગયા રાતના, એટલે ભેગા થઈ ગયા. કાળુભાઈ, ગલ્લા આપજે. ત્યાં તું મૂકીને આવ બાઈક.
પણ એમાં પાછો આવશે.
તો રાખો થઈ ગયો.
ઘેરથી હવા આવે.
છત પે આ ચુકે ગુજરાતી.
ગુજરાતી બોલો ભાઈ.
આ તો અમે ધાબા પર આવી ગયા છીએ અને હવે અમારે વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ.
રાકેશભાઈ પગ ધોવું
કેવા છો દોસ્તો?
બધું વસ્તુ લાવી દીધું છે, લઈને ઉપર જઈએ તો ખાવાનો ચેલેન્જ રાખો. બોટલ રાખો, લઈ ગયો, રાખો, લઈ ગયો.
ખોલ ના દેતા તમે.
નહીં ખોલો.
નાખ દે, એ નાખ દે.
ખાવાનો ચેલેન્જ રાખ્યો છે તો.
તો દોસ્તો, આજે અમે નવો ચેલેન્જ વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ. તમે છેલ્લે સુધી જોજો, તમે કેવો લાગે કોમેન્ટમાં
એક એક વખત.
અંગૂઠા તોડી નાખશે.
બધું પકડ્યો.
આ મુકેશભાઈ.
તો અજયભાઈ ઉપર આવવાની કોશિશ કરે છે, જોઈએ છીએ ચડી શકીએ છીએ કે નહીં.
ઘણું ચડ્યું લે એકાંત સંજાન ધાબા પર તો પતંગ ચગાવવા.
બોલો, કેવું લાગ્યું ધાબા પર ચડીને અજયભાઈ?
બહુ મજા આવી. હું ખુશ છું, હું બહુ ખુશ, હું ખુશ છું, બહુ ખુશ છું.
તમારો એક્સપિરિયન્સ જણાવો તો. બહુ ખુશ છો?
ચપ્પલે તૂટી ગયું ચડવામાં ચડવામાં.
લો,
બીજું લાવી દેવાનું.
પૈસા નહીં.
આ જુઓ ઉપરનો નજારો.
તૂટી ગયું, આ તૂટી ગયું તો.
આજનો નજારો કેવો છે?
જગ્યા કરજો
એ ના મિલે.
જુઓ દોસ્તો, અમારા
બોલો રાકેશભાઈ, બોલો બોલો બોલો.
નવા ચેલેન્જ વિડીયોની શરૂઆત અમે કરી રહ્યા છીએ. તમે છેલ્લે સુધી જોજો, તમને કેવો લાગે વિડીયો. આ જુઓ, તૈયારીઓ થઈ રહી છે. અજયભાઈ
આ શું છે? પાણીની બાટલ છે, આ પાણીની બાટલ પીવાની.
બરોબર, તમે સાઈડમાં રહો ને, આપણો છે ને ચાહકોનો આપણા વડનગરનું પ્રખ્યાત મંદિર હાટકેશ્વર મંદિર બતાવીએ ઝૂમ કરીને.
કોમેન્ટમાં લખજો.
જતા રહો સાઈડમાં.
આ છે અમારા વડનગરનું પ્રખ્યાત અને જૂનું અને જાણીતું મંદિર હાટકેશ્વર મહાદેવનું મંદિર. કદાચ તમે જોયું નહીં હોય પણ નામ તો સાંભળ્યું હશે. અને આ રહી વડનગરની સૌથી મોટી હોસ્પિટલ એવી સિવિલ.
હેલો દોસ્તો, તો તમે જોઈ શકો છો પેલી
હેલો ગાઈસ,
પાંચ.
તરફ પાછળની તરફ જે વિડીયો બનાવી રહ્યા છે એમને અમને કીધું છે કે તમે પેલા ધાબા ઉપર જતા રહો, કારણ કે તે વિડીયોનું સેટઅપ યોગ્ય રીતે કરી શકે. નાગજીભાઈ આપ, હા નહીં, કારણ કે સિક્રેટ હોય તો જ ખબર પડે કે વિડીયોમાં મજા આવશે કે નહીં.
અને બીજું કે એ સિક્રેટ છે જે અમને ખબર પડવી જોઈએ નહીં, એ અમારા માટે સરપ્રાઈઝ છે.
કારણ કે આ ચેલેન્જિંગ વિડીયો છે.
હા, અને અમારો વિડીયો છેલ્લે સુધી જોજો અને કેવો લાગ્યો તે પણ જણાવજો.
હા હા, તો જો પાછળ ગોઠવણી શરૂ થઈ ગઈ છે અને અમે ચાર જણા એક સાથે ઊભા રહ્યા છીએ અલગ.
અને અમે તો તેવું વિચારીએ છીએ કે અમને ભૂખ લાગે તો તે ખાઈ જ લેવાનું. નાગજીભાઈ પણ એવું જ વિચારી રહ્યા છો ને?
એવું જ વિચારીએ.
ચેલેન્જ સાથે ખાઈ લેવાનું.
આકાશભાઈ બોલજો જરા, અમને ખબર છે એ તો.
અને આ લીમડો છે બાબુ, પાછળ લીમડો છે.
આકાશભાઈ નહીં, એ અમારા ગ્રુપની અંદર એમનું ફેવરેટ એક બધા કરતી નિકનેમ અલગ છે, કાળુભાઈ.
કયું છે બોલો?
કાલુભાઈ.
હાલો
હાલો.
પેલા કેડીભાઈ જાય છે નીચે.
તો મિત્રો, હવે આપણા ચેલેન્જના વિડીયો માટેની બધી તૈયારી થઈ ગઈ છે. બધા ભાઈઓ તૈયાર થઈ ગયા છે, કમ્પ્લીટ તૈયાર જ છે. આપણે ખાવાનો આમાં ચેલેન્જ રાખ્યો છે. ચેલેન્જ પૂરો પતાવી દઈએ.
તો જોઈ શકો છો મિત્રો, અમારા હિતુભાઈ અને અજયભાઈને પૂર્ણ રીતે તૈયારી કરી નાખી છે.
હેલો ગાઈસ, ચેલેન્જિંગ
અને આશા
ચલો, આપણે પેલો વિડીયોનું બધું શૂટિંગ કરવું છે, પછી બતાવીએ.
લેડો.
ચલો, તૈયાર થઈ ગયા બધા?
આવો તૈયાર.
ઓકે. તો મિત્રો, આપણો ચેલેન્જ વિડીયો ભાઈ પૂરો થઈ ગયો. શૂટિંગ બૂટિંગ કરી દીધું. ખાવાનું
અમે ખાઈ જઈએ હવે,
આવો આવ્યો ભાઈ. એ
આ દાબેલી પકોડી ખોય છે.
જોઈ શકો છો.
આ ભાઈ એ છે ને રાક્ષસનું રૂપ ધારણ કરી બે હાથે મંડ્યું હતું.
તો નાગીભાઈ, પટી ગયું તમારે તો? કાળું જા નાગી સંજય મોકલ.
હવે આ ત્રણ બોટલ તોડતા ના.
જે લેવાનું જે વિડીયો પર આ જુઓ, અમે ખાઈ શકીએ છીએ.
આ તોડેલી ચાલે.
જુઓ કેવો લાગ્યો વિડીયો તમે જણાવજો કોમેન્ટમાં.
જુઓ, ખાઈ શકે.
અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય,
આ તો તીખું લાગ્યું છે. આ ચડ્ડીને તીખું લાગ્યું છે.
તીખું લાગ્યું છે તેને, આ ભાઈને તીખું લાગ્યું તે માટે એક એવું કરી રહ્યો છે ને.
જવા દે ગધા કાલે.
ચલો, આજનો વિડીયો અમે અહીંયા પૂરો કરીએ છીએ. તમારો વિડીયો કેવા લાગે છે અમને કોમેન્ટમાં કહેજો. શું કેવું નાગજીભાઈ?
બોલે કાળિયા.
કોમેન્ટ કરો કેવો વિડીયો લાગે છે અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ને The Ajjubhai ચેનલનું નામ.